લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ દેશભરમાં આદર્શ આચાર સંહિતા લાગુ કરવામાં આવી છે. તો આવો જાણીએ કે શું છે આદર્શ આચાર સંહિતા. આચાર સંહિતા લાગુ થયા બાદ કોઈપણ પ્રકારની લોભામણી જાહેરાતો આપી શકાશે નહીં. સાથે જ કોઈપણ પક્ષ કે વ્યક્તિ ચૂંટણી માટે ઝુંબેશ કરી શકશે નહીં. કોઈપણ રાજકીય સ્થળે બેઠક થઈ શકે નહીં. સરકારી વાહનનો ઉપયોગ માત્ર ઘરેથી પ્રસ્થાન માટે જ થઈ શકે. જાહેરમાં કોઈ નેતા તેના પ્રચાર માટે પોસ્ટરો કે બેનરો લગાવી શકશે નહીં. હવે જાણીએ કે આદર્શ આચાર સંહિતા શા માટે લાગુ કરવામાં આવે છે. આચાર સંહિતાનો મુખ્ય ઉદ્દેશ રાજકીય પક્ષો વચ્ચે મતભેદ ટાળવાનો તેમજ શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ રીતે ચૂંટણી કરવાનો છે, જેથી કોઈપણ રાજકીય પક્ષ પોતાના લાભ માટે દુરુપયોગ ન કરી શકે. સાથે જ ચૂંટણી પ્રક્રિયામાં કેવો વ્યવહાર કરવો જોઈએ તેના માર્ગદર્શન માટે, જેથી શોભાયાત્રાઓ અને રેલીઓમાં સામાન્ય વ્યવહાર કેવો હોય તે નક્કી થાય છે, જેથી સામાન્ય જનતામાં વિશ્વાસ બેસે છે કે ચૂંટણી નિષ્પક્ષ રીતે થઈ રહી છે. હવે જાણીએ કે આદર્શ આચાર સંહિતાના નિયમો શું છે. જાહેર નાણાંનો ઉપયોગ કોઈ પણ વિશેષ રાજકીય પક્ષ કે નેતાને ફાયદો પહોંચાડવા માટે ન કરી શકાય. સરકારી મિલકતો જેમ કે ગાડી, વાહન, બંગલોનો ઉપયોગ ચૂંટણી પ્રચાર માટે ન કરી શકાય. પોલીસ પાસે મંજૂરી લીધા બાદ જ ચૂંટણી રેલી કરી શકાય. ચૂંટણી રેલીમાં ધર્મ કે જાતિના નામે મત ન માગી શકાય અને આ નિયમોની અવગણના કોઈ પણ નેતા કે રાજકીય પક્ષ ન કરી શકે. આવી અવનવી ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.